એકસો સુડતાલીસ ભગવાન જગન્નાથની રથયાત્રાના પર્વની રાજ્યના તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અમદાવાદની આ રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રા પછીની સૌથી મોટી રથયાત્રા ગણાય છે આ પવિત્ર દિવસે ભગવાન સામે ચાલીને નગરજનોને દર્શન આપવા માટે નીકળે ત્યારે નગરજનોના ના દુઃખ કષ્ટ નિવારણ થાય એ આપણા માટે સહજ છે આ રથયાત્રા ભગવાન ના દર્શન સૌ કોઈને સુખ અને શાંતિનો અહેસાસ થતો હોય છે ભક્તિ આરાધના સેવાના પર્યાય સમી રથયાત્રા આજે લોક ઉત્સવ બની ગઈ છે રથયાત્રા શાંત અને સલામત રીતે આખી સંપન્ન થાય એના માટેની પૂરી વ્યવસ્થા કરવામાં આવી છે આજે અષાઢી બીજ અને અષાઢી બીજ એટલે ભાઈ બહેનોને નવા વર્ષની પાઠવું પુનઃ એકવાર અષાઢી બીજ આપ સૌને અનંત શુભકામનાઓ આ પવિત્ર પર્વ ગુજરાત તથા સમગ્ર દેશ માટે સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવનાર બને એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના જય જગન્નાથ જય જગન્નાથ